ડાયેટ ખાતે આજે રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાંથી આવેલા શિક્ષકોએ સંશોધન કરેલ કૃતિઓનો મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આજે કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા અને ધારાસભ્ય કેશુભાઈ પટેલે ઉપસ્થિત રહીને રાજ્ય કક્ષાના આ પ્રદર્શનને ખુલ્લું મૂક્યું હતું. ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે અભ્યાસ કેમ સરળ કરી શકાય અને તેમને સરળતાથી સમજાવી શકાય તે માટે શિક્ષકો સતત સંશોધન કરતા રહે છે, ત્યારે રાજ્યભરના શિક્ષકોએ આ રીતે તૈયાર કરેલ સંશોધનોનું પ્રદર્શન આજે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. શિક્ષણ વિભાગ સાથે જોડાયેલા તમામ શિક્ષકો માટે આ પ્રદર્શન જોવું ખૂબ જ ઉપયોગી બની રહેશે તેમ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી વાઘેલાએ Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું.
આથી કચ્છની જાહેર જનતા અને કચ્છના શિક્ષણ જગત સાથે જોડાયેલા સર્વે સારસ્વત ભાઈઓ બહેનોને હું જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી કચેરી, જિલ્લા માધ્યમિક શિક્ષણાધિકારી કચેરી અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભુજના સંયુક્ત ઉપક્રમે એક હાર્દિક અપીલ કરું છું કે આજે માનનીય આપણા સાંસદ આદરણીય વિનોદ ચાવડા સર અને આપણા એમએલએ આદરણીય કેશુબાપાના સાનિધ્યમાં આજે ગુજરાતના ભરમાંથી જે નવી નવી કૃતિઓ પ્રસ્તુત કરતો રાજ્યનો ઇનોવેશન ફેર આજે કચ્છ જિલ્લાને આંગણે ભુજ ખાતે ડાયટના પ્રાંગણમાં ખુલ્લો મુકાયો છે. તો આપ બધા જરૂર એની મુલાકાત કરજો અને ખાસ કરીને શિક્ષણ જગત સાથે જોડાયેલા સર્વે સારસ્વત ભાઈ બહેનો, ખૂબ સુંદર મજાની જે કૃતિઓ છે એમાં ગુજરાતભરમાંથી અલગ અલગ ડાયટના માધ્યમથી જે ગુરુજનોએ મહેનત કરી અને અહીંયા કચ્છ સુધી પહોંચ્યા છે, ત્યારે આ બધાને પણ એ જ્યારે જ્યારે આપ નિહાળવા આવો ત્યારે બહુ ચોકસાઈથી એ કૃતિને નિહાળી અને એનો વર્ગખંડમાં કેમ વિનિયોગ થાય કે જેથી ખાસ કરીને આપણે કચ્છ જિલ્લામાં જે વાંચન ગણન લેખનનો જે એક મુદ્દો છે એના સરળીકરણ માટે આપણે ખૂબ સાથે મળીને કામ કરી શકીશું.